તેનૈવ વાંગમયી મૂર્તિ પ્રત્યક્ષા વર્તતે હરિ. ભગવાનનું વાંગમય સ્વરૂપ, પરમાત્માનો શબ્દ દેહ એટલે શ્રીમદ ભાગવત. આ સંસારમાં ઈશ્વરને ઓળખનાર, ઈશ્વરને ઓળખાવનાર એક એનું બીજું સ્વરૂપ હોય છે જે આપણને ઓળખાવે. અને એ ઓળખના બે માત્ર માધ્યમો, એક સંત અને એક શાસ્ત્ર. યા તો શાસ્ત્ર દ્વારા આપણે ઈશ્વરનો પરિચય કરી શકીએ, ભગવાનનો પરિચય કરી શકીએ, અને અથવા તો કોઈ સદગુરુ દ્વારા આપણે ઈશ્વરનો પરિચય કરી શકીએ, ભગવાનનો પરિચય કરી શકીએ. એવી રીતે આ સંસારમાં ધર્મનો પણ પરિચય ધર્મગ્રંથ છે. અને એટલા માટે આ સંસારનો કોઈ ધર્મ એવો નથી કે જે ગ્રંથ વગરનો હોય. આપણે બધા સદભાગી એટલા માટે છીએ કે આપણા સનાતન ધર્મ પાસે એટલા બધા ગ્રંથો છે કે ભગવાન વખતે આપણને ત્રણ ચાર જન્મ આપે ને તોય આ પૂરું ન થાય વાંચવામાં. અને હજી પણ એટલું ધર્મની બાબતમાં રોજ છપાય છે અત્યારે પણ. અન્ય ધર્મો પાસે તમે જુઓ તો બુદ્ધની પાસે ધમ્પદ છે, ક્રિશ્ચનની પાસે બાઇબલ છે, ઇસ્લામની પાસે કુરાન છે, પણ આપણી પાસે ઓહ. એટલે એટલા માટે સનાતન વ્યાપક છે. હિન્દુ છે એ આપણી સંસ્કૃતિ છે, આપણો ધર્મ નથી. હિન્દુ આપણી જીવન પદ્ધતિ છે. હિન્દુ એક એક જીવન શૈલી કે ભાઈ હિન્દુ એટલે આ એની આ જીવન પદ્ધતિ. ધર્મ આપણો સનાતન છે. અને એ સનાતનમાં ભગવાન રામનું વાંગ્મય સ્વરૂપ એટલે રામાયણ છે, અને ભગવાન કૃષ્ણનું વાંગ્મય સ્વરૂપ એટલે શ્રીમદ ભાગવત છે.